દસ કે થઈ ગયા છે, એની ખુશીમાં આ ભાઈનું બટકું ખવડાવું છું અત્યારે. આખું બટકું હો ભાઈ. આ છે મોતીચૂરના લાડવા. પછી આ તો મને નથી ખબર આ કઈ બરફી. તો તમને કહું, આ ભાઈ છે ડ્રાયફ્રૂટ વાળા. અત્યારે આપણે વહી આવે છે ને હવે આપણે વગા જવાનું છે ડીજેમાં. કેમ છો બધા? મજામાં મજામાં છે? તો નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. ચેનલને સબસ્ક્રાઇબ ન કર્યું તો ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. તો તમે જોઈ શકો છો આ બધા છે અમારા ભાઈ બહેનો. અને આ આ ભાઈને પેલા લઈ જાઓ, આ ભાઈ કે આજ છે મારા ભાઈબંધના ભાઈના લગ્ન છે, એટલે આ બધા અમારે જો દાડી અમે લાવે છે અઢીસો રૂપિયાના.
એટલે દાડિયા કોને
અને આ બધા જો તમે, આ બધા પીરસો વાળા છે, બધા આપણા ભાઈબંધો નથી પણ આ બધા દાડિયા છે અઢીસો અઢીસો રૂપિયા વાળા. અને ખાવાનું આપણે અહીંયા દેવાનું છે.
સો રૂપિયા દેવાના, સો સો રૂપિયા.
આ આ ભાઈ, આ તો વરાજાનો ભાઈ છે, નાનો ભાઈ. એટલે તમે કન્ટિન્યુ બ્લોગમાં જોડે રહેજો અને આગળ આવશે બહુ મજા. એમાં તમે જોઈ લો તો આ છે મોતીચૂરના લાડવા. પછી આ તો મને નથી ખબર આ કઈ બરફી છે. પછી આ છે ખમણ, પકા શું છે, આ ઊંધિયું છે, આ રોટલી છે, આ દમાલું છે, નહીં દમાલું છે શું છે, આ એ દમાલું જ તે.
હા, એ જ તે ઈ જ છે.
ઓલો ઓલો શું છે લા?
ઓલો ઓલો રાણિયાનો રાણિયાનો રાણિયા સલાડ,
ફરાટ છે, ઓલો ફ્રૂટ સલાડ, પછી ઓલો દાળ ભાત છે.
રાણિયાનો ફ્રેટ.
અને તમે આગળ બના રહેજો એટલે તમને નત નવું દેખાડશું અને બ્લોકમાં બહુ મજા આવશે, એટલે તમે જોડાઈ રહેજો. તો તમને કહું, આ ભાઈ છે ડ્રાયફ્રૂટ વાળા, તમે જોઈ શકો છો. આનું નામ શું છે ભાઈ? તારું નામ શું છે ભાઈ? સુનિલ. સુનિલ છે તારું નામ? મને હું લાગ્યું તો આ ભાઈનું નામ છે સુનિલ. અને આ બધા છે અમારે, જો તમે આ બધા જોઈ લો, આ બધા દાડિયા છે અમારે. આઈન પર જો બધા બોટા ભાઈ જો પારા કામે આવે તો નવા નવા કપડા પહેરીને આવે, અઢીસો રૂપિયામાં આવે તો નવા કપડા પહેરીને આવે. જો તમે બધા ને બધા, એટલે તારે આ દાડિયા છે, તું તો યાર ક્યાં યાર. જો એટલે આ મેન દાડિયો તો ભૂલાઈ ગયો, આ એનો મકાદમ છે દાડિયાનો. તમારા બધા સપોર્ટથી આપણે આજ દસ કે પૂરા થઈ ગયા છે અને બધાને જય માતાજી. અને આ બધું માતાજીની દયાથી થયું છે અને તમારા બધાને સપોર્ટથી થયું છે. આ બધાને જય માતાજી અને thank you બધાને. દસ કે થઈ ગયા છે, એની ખુશીમાં આ ભાઈનું બટકું ખવડાવું છું અત્યારે. આખું બટકું હો ભાઈ, બસ શાબાશ. Thank you thank you બધાને, thank you તમારા બધા સપોર્ટથી દયાથી આપણે દસ કે પૂરા. તો ફાઇનલી લીધા આપણે હવે ખાઈ લીધું છે ને હવે વાસણ ને એવું બધું ધોવામાં નાખી દીધું છે ને ટેબલ આમે મૂકી દેશે ને કાર્પેટનું સાફ કરી નાખ્યું છે. હવે ચાર વાગ્યે પાછું ફૂલેકું છે ને સાંજે પાછું ફૂલેકું છે, એટલે આ બધું સાફ કરી નાખવાનું છે. અને આપણા ભાઈ બહેનો બધા સાફ કરવા લાગે છે. વરાજો ક્યાં છે? વરાજાના અત્યારે પત્તા જ નથી. વરાજો ક્યાં ગયો કોને ખબર? વરાજાના કાંઈ ધડાબડા છે નહીં. અને આ છે ચિરાગ, આ મારો આ પાક્કો મારો ભાઈબંધ છે, પણ મારા કાળજાનો કટકો નથી, પણ મારો ભાઈબંધ છે. તો હવે આપણે ઠામડો હતો ધોવાના છે ને અમારો જયદીપ છે, એને બહુ ઠામડા ધોતા આ રીતે આવડે છે. જયદીપ, શું કરવાનું છે ભાઈ?
આપણે ઠામડા ધોવાના છે મારા કલેજા.
હા તો ઠામડા હવે મારા ભાઈ ધોવાના છે. આ અમારો લખણ ખોટો છે, અમારી ટીમનો એક આ લખણ ખોટો છે. ઠામડા ડીસુ ને એવું તમે જોઈ શકો છો કેટલું બધું છે.
અને આ મોટો તાવડો આ આને ધોવાનો છે, આને.
કાંઈ હું ધોઈ નાખીશ, કાંઈ વાંધો નહીં, પણ આ ડીસુ નું કરો, શું કરવાનું છે?
હવે ડીશું ધોવાની છે, પછી ગણવાની, પછી નાખવા જવાની, આપણે દેવાની.
તો હવે તમને ધોઈને મળીએ, ત્યાં લગન કન્ટિન્યુ બ્લોગમાં જોડાઈ રહેજો.
આ બધું થઈ ગયું છે ને આપણે ચડાવી દીધું છે ચશ્મા. હવે આ ટ્રેક્ટર તમને દેખાતું નહીં હોય, પણ ટ્રેક્ટર ને હવે મૂકવા જવાનું છે આપણે. અને આ છે વરાજાનો ભાઈ, એ ભાઈ બન, આ છે વરાજાનો ભાઈ. અને આપણે કામ થઈ ગયું છે ને હવે આપણે ચશ્મા ચડાવી દેવાનું છે. આ ઠામડા લઈને મૂકવા જવાના છે. મળી આગળ બધા જોડે. ભાઈ છે ને આ મારી પાસે ચશ્મા ન મંગ્યા એટલે મને એનું સાથે એટલું બધું ગર્વ છે દિલથી.
લાઈક કરો, ફોલો કરો અને અમારી ચેનલ ને સબસ્ક્રાઇબ કરી દો.
હા, અને તમારા બધાને સપોર્ટ થઈને આપણે દસ કે થઈ ગયા છે અને મારા ભાઈ પૈસાનું શરૂ નથી થયું, પણ તમે આવો જ રીતે.
सकते हैं.
તો ફાઇનલી હવે આયા પૂગ્યા છે ને આપણે ઠામડા ઉતારવાનો સમય થઈ ગયો છે ને ઠામડા બધા ઉતારવા મળ્યા છે. જોવો તમે, આ ભાઈ અમારા યુટ્યુબર છે. તારા આઈડી નામ શું છે ભાઈ? હું નામ છે?
ધ્રુવિક સેવન.
ઓ, મારો આઈડી યુજી બ્લોગ ત્રણસો ત્રેવીસ.
યુજી બ્લોગ ત્રણસો ત્રેવીસ.
હતી જાય પણ કાંઈ વાંધો નહીં, તમે બ્લોગમાં જોડાય છો. એ ભાઈ બંધ મશારો કે અત્યારે નાદાન છોકરો છે, એને કોઈ અત્યારે સર્વિસ આપી દીધી, પણ આપણે એમાં કાંઈ વાંક છે નહીં. પણ જેણે આપ્યું સર્વિસ એનું કોઈ સારું નથી. ભગવાન ભગવાન એનું સારું નહીં કરે, ભલે વાગ્યું એને બિચારાને બહુ વાગ્યું છે, એનું સારું નહીં કરે ભગવાન. પક્કા એમાં તારો હાથ હતો એ વાત સાંભળી છે. ના, એન ઘર આ ભાઈનો પાડોશી છે, ભાઈ બને ઉતરી ગયો છે ને હવે પાછું જવાનું છે ડીસુ ને એવું લેવા. તો તમે જોઈ શકો છો આ બધા પાછા ચડી ગયા છે ને હવે આપણે પાછું લેવા આવવાનું છે ડીસુ. આ છે અમારો બંદો, જોઈ લો. આ દાડિયા છે બધા ત્રણસો ત્રણસો વાળા ને અઢીસો વાળા દાડિયા. તમારે પણ દાડિયા મંગાવો હોય તો અમારે નીચે કોમેન્ટમાં આઈડીમાં નંબર લિંક કરેલો છે, એ નંબરમાં ફોન કરો, દાડિયા તમને મળી. ફાઇનલી કામ થઈ ગયું છે ને હવે સોડા લાવ્યા છે, પણ સોડા મને મજા છે નહીં, પણ તોય હું આવડા બધાને પીવડાવીશ, મારે પીવી નથી. જો આ અમારા પંકજ છે, બધા સોડા લેવા મળે છે, પણ બાધા ભાઈ મિલ્યા સોડામાં બાધોમાં, મિલ્યા સોડામાં બાધોમાં. ઉતારીને આપણે વહી આવે છે ને હવે આપણે વગા જવાનું છે ડીજે માં. ડીજે અમે આવી ગયું છે ને તમે જોવો, અમે ડીજે આવી ગયું છે ને ડીજે માં હવે લેવાના છે રાસ. આપણે મને એટલો બધો શોખ તો છે નહીં, પણ કોઈક તાણ કરશે તો આપણે રાસ લેવા જાશું. વરાજોને દેખાડે તો આપણે તમને વરાજાને દેખાડે. વરાજા ભાઈ, ઓય નાનું આન પર જો, આન પર આ છે વરાજો ને આ છે વરાજાના.
Mixed by D J Lavraj. D J Lavraj.
તો ફાઇનલી ડીજે પતી ગયું છે ને આપણે આવી ગયા છીએ ફૂલડા લેવા. તો તમે જોઈ શકો છો, આપણે આવી ગયા છે ફૂલડા લેવા. ફૂલડા લઈને આપણે જવાનું છે સીધું જમવા, કેમ કે હજી જમવાનું બાકી છે, હજી જમવાનું છે આપણે ઘરે જઈને. તો મળીએ આગળ. તારા ઘણા બધાને જય માતાજી. હેલો ફેમિલી, તો આપણે બેસી ગયા છીએ અત્યારે ખાવા અને ખાવામાં છે આ છે રીંગણાનું શાક, આખા રીંગણાનું, રોટલી, ભાત, પછી છાશ, મરસા છાશ. અને આ છે અમારો જયદીપ, ધ્રુવિક, ધ્રુવિક. અને આ છે અમારો મિલનભાઈનો છોકરો, મિલન જ છે કા તારું નામ જ તે હશે, મને ભૂલાઈ ગયું હતું કેમ કે આમાં બધું નક્કી ન રહે. અને ડીશ મારી ન દેખાડતો મોટા. હવે મળીએ નવા બ્લોગમાં. અને જો રાસ લેવાના છે, ડીજે અમે પડ્યું છે, તો આપણે રાસમાં મળીશું તો મળીશું, બાકી હવે મળીએ નવા બ્લોગમાં. કાલે હવે જાનમાં જવાનું છે, બ્લોગ જોવાનું ન ભૂલતા. તારા ઘણા બધાને જય માતાજી.